વેસ્ટર્ન રેલવે પ્રતાપનગર સ્ક્રેપ યાર્ડમાંથી લોખંડ ભંગારના નામે મોંઘું સ્ટેનલેસ સ્ટીલ વગે કરવાનું કૌભાંડ ચાલતું હોવાની શંકાને પગલે તપાસ શરૂ કરવામાં આવી છે. ચાર દિવસ અગાઉ મકરપુરા પોલીસે લોખંડના સ્ક્રેપની નીચે સ્ટેનલેસ સ્ટીલ ભરેલી શંકાસ્પદ ટ્રક પોલીસે જપ્ત કરી હતી, જેની યોગ્ય તપાસ નહીં થતી હોવાની રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તપાસની કાર્યવાહી આજે દિવસભર ચાલી હતી, જે આવતીકાલે પણ ચાલુ રહેશે. રેલવેમાં ભરતી બાદ સ્ક્રેપ કૌભાંડ, લોખંડના ભંગારની આડે સ્ટીલ લઈ જતી બે ટ્રકો જપ્ત કરવામાં આવી છે. ઇજારદાર જય અંબે સ્ક્રેપ ટ્રેડર્સ અને રેલવેના કેટલાક અધિકારીઓ સાથેની મિલીભગતથી સ્ટીલ પણ વગે કરવાનું કૌભાંડ કરવામાં આવતું હોવાનું મકરપુરા પોલીસના ધ્યાન પર આવ્યું હતું. શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક પોલીસના ધ્યાને આવતા બે ટ્રક જપ્ત કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાની રજૂઆત પોલીસ કમિશનરને થઈ હતી. રેલવેમાં તાજેતરમાં જ ભરતી કૌભાંડ ઝડપાયું છે, તેવા સમયે પ્રતાપનગર રેલવે તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી લોખંડની આડમાં સ્ટીલ વગે કરવાના કાવતરામાં આવનારા દિવસોમાં મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. મકરપુરા પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રકને કબજે કરી હતી. આ અંગે સ્ટેશન ડાયરી નોંધ કરીને તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે પ્રતાપનગર રેલવેના ઉચ્ચ અધિકારી પાસે વિગતવારનો રિપોર્ટ માંગ્યો હતો, જેના પગલે અધિકારીઓ પોલીસ મથકે પહોંચીને તપાસ શરૂ કરાવી હતી.